દરેકે દરેક જીવને જ્યારે મરણ આવે ને, ભલે ગમે એટલા દુઃખ ભોગવતો હોય, ભોગવી રહ્યો હોય, મરણ પહેલાં પણ આમ દુઃખી દુઃખી જ થતો હોય, પણ એને એમ થાય કે ના, હજુ હું વધુ જીવું, હજુ હું વધુ જીવું. આવી જિજીવિષા જીવોને, અજ્ઞાની જીવોને તો સતત રહ્યા જ કરતી હોય. તો પોતાના આમ હકીકતની અંદર આ કથા આના પછીના જે શ્લોકો લેવાના છે ને એના અનુસંધાનમાં છે, પણ આપણે આમાં લઈએ છીએ કે પોતાના અપ્રતિમ પરાક્રમથી મહારાજા શતદ્રુમે વિશાળ સામ્રાજ્ય અને અપાર ઐશ્વર્ય હાંસિલ કર્યું હતું. હવે વિશાળ સામ્રાજ્ય અને અપાર ઐશ્વર્ય, હવે આ મહારાજા પાસે શું ખામી હોય? કેટલી વસ્તુ ભેગી થયેલી હોય. એમની કીર્તિ સર્વત્ર ફેલાયેલી હતી અને અનેક દેશના રાજા રાજાઓએ એમની સમક્ષ શરણાગતિ સ્વીકારી હતી. પોતાના આ વિશાળ સત્તા વૈભવને જોઈ અને મહારાજા શતદ્રુમ અત્યંત પ્રસન્ન હતા. પરંતુ ધીરે ધીરે વૃદ્ધાવસ્થા ઘેરી વળતા એમના ચહેરા પરની પ્રસન્નતા ઓછી થવા લાગી. આમ તો કોમન છે વાત, બધાના માટે એવું જ એક સરખું હોય. મૃત્યુ ક્યારે ઘેરી વળશે એનો ભય સતાવા લાગ્યો. રાજવૈદ્યે એમને બચાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એ ફાવ્યા નહીં અને મહારાજા શતદ્રુમની અંતિમ ઘડી આવી પહોંચી. પરંતુ એમની જિજીવિષા એટલી પ્રબળ હતી કે હજુ એમને જીવવાની ઉત્કટ ઈચ્છા હતી. એમણે મહારાણી અને પોતાના મંત્રીમંડળને બોલાવીને કહ્યું કે મારા મૃતદેહનો અગ્નિ સંસ્કાર કરશો નહીં. કોઈ એવા તેજસ્વી અને ચમત્કારિક યોગીને શોધી લાવજો કે જે મારા મૃત શરીરમાં પુનઃ પ્રાણનો સંચાર કરી શકે.
રાજા શતદ્રુમનું અવસાન થયું, પરંતુ એમની આજ્ઞા પ્રમાણે એમના દેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો નહીં. સંયોગોવશ એવું બન્યું કે મહારાણી અને મંત્રીમંડળને એક મહર્ષિનો મેળાપ થયો અને એમણે મહર્ષિને વિનંતી કરી. ત્યારે મહર્ષિએ કહ્યું કે પહેલાં મારે એ જાણવું પડશે કે મૃત્યુ પછી મહારાજાનો જીવાત્મા ક્યાં ગયો અને એણે કઈ યોનિમાં જન્મ ધારણ કર્યો છે. મારા યોગ બળથી હું એ જાણી શકીશ ખરો, પરંતુ મહારાજાનો જીવ જે યોનિમાં હશે એ યોનિના શરીરમાંથી એ જીવને મુક્ત કરવાની જવાબદારી તમારા સૌની. અત્યારના એ ક્યાં ગયો છે મરીને એ હું તમને કહી દઉં, પણ તમારે પછી એને એને એમાંથી છોડાવીને લાવવો પડે. હું કોઈ પ્રાણીની હત્યા કરી શકું નહીં. હા, હું એ જીવાત્માને મહારાજાના શરીરમાં પુનઃ પ્રવેશ કરાવી શકીશ. કેમ કે એને જ્યાં જન્મ લીધો હોય એને મારવો પડે ને, તો કે હું એ કામ ન કરું. હા, પાછો હું એને પુનઃ એ જ શરીરમાં પ્રવેશ કરવાની શક્તિ ધરાવું છું. સૌને મહર્ષિની વાત યોગ્ય લાગી. મહર્ષિએ યોગ બળથી જાણ્યું કે રાજા શતદ્રુમ રાજમહેલના ઉદ્યાનમાં એક કીડા રૂપે જન્મ્યા છે. સેનાપતિ એ કીડાને મારવા ગયા ત્યારે એ ભયથી આમ તેમ છુપાઈ ગયો એ કીડો. આ જોઈ અને મહર્ષિ હસ્યા. મહર્ષિ ત્યાં જ હતા અને બોલ્યા કે જુઓ, આ એ જ મરણનો ભય. હવે કીડો થયો ને કીડા વખતે પણ આ આ લોકો મને મારી નાખશે એના ભયથી છુપાઈ ગયો. આ કીડો જેટલો પોતાના મૃત્યુથી ભયભીત છે એટલો જ ભય મહારાજા શતદ્રુમમાં પણ હતો. એ સમયે મહારાજે એમના પૂર્વ શરીરમાં જેટલા સુખી હતા, એ સમયે મહારાજે એમના પૂર્વ શરીરમાં જેટલા સુખો હતા એટલા જ, આમ તો સુખો નહીં પણ સુખી છે કે મહારાજા પોતાના જન્મમાં જેટલા સુખી હતા એટલા જ સુખી આ કીડાના ભવમાં પણ છે. તો પછી તમે એમને વ્યર્થ શા માટે પરેશાન કરો છો?
મહર્ષિની વાત સૌને સમજાય અને મહારાજા શતધ્રુમના દેહનો અગ્નિ સંસ્કાર કરવાનું નક્કી કર્યું. જન્મ અને મૃત્યુ વચ્ચેના જીવનનો મહિમા છે. જન્મ થયો અને મૃત્યુ થયું, એ વચ્ચેનું જે જીવન છે એનો મહિમા છે. જેવું જીવન તેવું મરણ અને જેવું મરણ તેવો જન્મ થાય છે. જો જીવન સારું હોય, સદાચારી હોય, તો મરણ પણ એવું જ સારું હોય અને પછી એની ગતિ પણ એવી જ સારી હોય. પણ જે જીવન છે એ સદાચારી ન હોય, પાપ્યું જીવન હોય, તો એનું મૃત્યુ પણ એવું અને એની ગતિ પણ એવી જ. નવા જન્મની ચિંતા અને મૃત્યુનો ભય કરવા કરતા, નવા જન્મની ચિંતા અને મૃત્યુનો ભય આ છોડી દેવાનું કે હવે મરીને મારે ક્યાં જવાનું અને હર હર મારું મૃત્યુ આવશે તો, આ મૃત્યુનો ભય, આ બધું આ ચિંતા જ છોડી દો કે છે. તો શું કરવું? ચિંતા ભયથી મુક્ત બનાવી અને જીવી લેવું જોઈએ. ચિંતા ભયથી મુક્ત બની અને જીવી લેવું જોઈએ. અને એ આપણા બધાના હાથમાં રહેલું છે. આ મૃત્યુનો મૃત્યુ ભયની ચિંતા અને ગતિ કઈ થશે એની ચિંતા અને એનો ભય. તો પેલા તો ચિંતા ભયથી મુક્ત થવું અને પછી આપણે કેવું જીવન જીવવું છે એ બસ જે સારું જીવન જેને કહીએ ને એનો જ વિચાર કરવો જોઈએ, એનો જ વિચાર કરવો જોઈએ. અને એ કરવું એ આપણા હાથની વાત છે. કેમ કે મૃત્યુ તો આપણે ટાળી શકશું નહીં. જો કર્મ આવે, ઉદયમાં આવે એ તો જીવે ભોગવવા જ પડશે. પણ હવે પછી આપણે કેવું જીવન જીવવું છે એ આપણા બધાના હાથની વાત છે. જન્મ મરણમાં આપણે પરતંત્ર છીએ, પરંતુ જીવનમાં આપણે સ્વતંત્ર છીએ.